ફરીથી પહોંચી ગયા છીએ સુરેન્દ્રનગરના પતરાવાળી ચોકમાં. સારા ભાવથી તમે વેચશો કોઈ પણ વસ્તુ તો કસ્ટમર તમને ગોતશે ને ઊંચા ભાવથી તમે વસ્તુ વેચશો તો તમારે કસ્ટમરને ગોતવા પડશે. ફરીથી ધમાકેદાર નવી ઓફર લઈને આવી ગયા છે રવિ મોબાઈલ વાળા. ચાલો મારી સાથે. તો ભાઈ, અત્યારમાં જ કસ્ટમર આવી ગયા છે અને નવા ફોનની ડિલિવરી લઈ રહ્યા છે. તો રવિભાઈ, કયો મોબાઈલ આપ્યો સરને?
હરદીપભાઈ, રિયલમી 80 લાઇટ 5G આપ્યો, 6/128, 11,000 વાળો.
11,000 વાળો?
હા.
શું વાત છે! સરને પૂછી લઈ, શું નામ તમારું?
ભરતભાઈ.
ભરતભાઈ, કેવા ભાવમાં તમને મોબાઈલ મળ્યો?
મોબાઈલ મને બેસ્ટ ભાવમાં, બધા કરતા નીચા ભાવમાં મને મોબાઈલ મળી ગયો. મારા સેકન્ડ મોબાઈલમાં તે એક્સચેન્જમાં તે મને સારા પૈસા કાપી દીધા છે, કેમ કે હું લગભગ સુરેન્દ્રનગરમાં બધી જગ્યાએ ફરીને આવ્યો, પણ આમના જેટલા, રવિભાઈ જેટલા મને કોઈ પૈસા કાપી નથી દીધા.
બરોબર છે. સેકન્ડ હેન્ડ મોબાઈલના સારામાં સારા રેટ એક્સચેન્જ ઓફરમાં તમારે જો જોતા હોય તો રવિ મોબાઈલની મુલાકાત લો, કારણ કે અહીંયા તમને સુરેન્દ્રનગર જિલ્લામાં વિશ્વાસપાત્ર નામ એટલે કે રવિ મોબાઈલ પતરાવાળી. રવિભાઈ, એક્સચેન્જમાં તો સારામાં સારી ઓફર તમે ભાઈને આપી, નવા મોબાઈલમાં કઈ ઓફર ખરી કે નહીં?
હાર્દિકભાઈ, હોય જ ને. રવિ મોબાઈલમાં ઓફર 12 મહિના ચાલુ છે. કોઈ પણ ગ્રાહકને કોઈ પણ નવો મોબાઈલ લેવો હોય, મોબાઈલમાં ડિસ્પ્લે તૂટી ગયો હોય, મોબાઈલ રિપેરિંગ કરાવવો હોય. અને હા, તમે નવું સાંભળ્યું કે લોનમાં તમને એકેય જગ્યાએ ડિસ્કાઉન્ટ આપવામાં નહીં આવે, પણ રવિ મોબાઈલમાં સારામાં સારું ડિસ્કાઉન્ટ આપવામાં આવશે પ્રીમિયમ સિરીઝમાં.
બરોબર છે. ઘણી જગ્યાએ આપણે લોન ઉપર મોબાઈલ લઈ જઈએ તો ડિસ્કાઉન્ટ નથી મળતું. પ્રીમિયમ સિરીઝના કોઈ પણ ફોન લેશો, લોન કરાવશો તો પણ તમને રવિ મોબાઈલમાં ડિસ્કાઉન્ટ
આપવામાં આવશે, આવશે ને આવશે.
તો ભાઈ, આટલું કોન્ફિડન્સ છે અને આટલા બધા વિડીયોઝ બનાવ્યા છે, હજારો સેટિસ્ફાઈડ કસ્ટમર છે રવિ મોબાઈલના, તો તમે શેની રાહ જોવો છો? આજે જ વિઝિટ કરો રવિ મોબાઈલમાં. વાત કરી દઈએ એડ્રેસની તો પતરાવાળી ચોકથી બે રસ્તા જાય છે. એક જાય છે મેળાના મેદાન બાજુ, બીજો જાય છે પરમારના બંગલા બાજુ. ત્યાં તમને મા વાઘેશ્વરી કોમ્પ્લેક્સમાં ઉપર ગુલાબી કલરનું મોટું બોર્ડ દેખાઈ જાય એટલે સમજી જજો કે રવિ મોબાઈલ આવી ગયું. ચાલો મળીએ નવા વિડીયોમાં. Thank you, આભાર, આભાર.